હેલો ફ્રેન્ડ્સ, સોમવારના જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવવાની છું વિડીયોમાં કે જે રેડીમેડ પેન્ટ આવે છે એનામાં જે ઇલાસ્ટિક એટેચ હોય છે તો એ કાઢીને નીફો કેવી રીતના મૂકી શકાય. તો આ કસ્ટમરનું પેન્ટ છે, પ્લાઝો પેન્ટ છે, એનામાં આખા કમરપટ્ટે ઇલાસ્ટિક હતું તે મેં કાઢી લીધેલું છે અને એની જગ્યાએ નીફો બનાવવાનો છે. તો પટ્ટી વાળીને નીફો કરવાનો છે અને દોરી પાસ કરવાની છે. તો કેવી રીતના કરવાનું છે તે હું તમને આ વિડીયોમાં બતાવવાની છું. એવા કસ્ટમરના ત્રણ પેન્ટ છે. એક આ ગ્રીન કલરનું છે, એક આ બ્લુ કલરનું પેન્ટ છે, એક આ રામા કલરનું પેન્ટ છે. તો ત્રણે ત્રણના પેન્ટમાંથી મેં ઇલાસ્ટિક કાઢી લીધેલા છે અને એની જગ્યાએ પટ્ટી વાળીને નેફો બનાવવાનો છે. અને ઇલાસ્ટિકમાં 3થી 4 સિલાઈઓ હતી, એ મેં આખો ખોલીને લીધેલું છે. પછી બીજું એક આ કુર્તી છે કસ્ટમરની, તેનામાં બહારથી એમને થોડું ઢીલું પડે છે એટલે અડધો અડધો ઇંચ દબાણ કરવાનું છે. બીજી આ એક કુર્તી છે કસ્ટમરની છે, તો લંબાઈમાં એમને લાંબુ પડે છે કુર્તી, તો નીચેથી 2 ઇંચની પટ્ટી કટિંગ કરીને અને એને સિલાઈ કરવાની છે. આ એક બીજી કુર્તી છે કસ્ટમરની, તો એમને ફિટ પડે છે. તો મેં પહેલાં ઊંધું કરીને જોઈ લીધું કે અંદર માર્જિન છે કે નહીં. માર્જિન હોય તો સિલાઈ ખોલી શકાય, માર્જિન ના હોય તો સિલાઈ ખોલી ના શકાય. તો એમને અડધો અડધો ઇંચ ખુલ્લું જોઈએ છે. તો પહેલાં અહીંયાથી જે આ બાજુની જે સિલાઈ છે તે પહેલાં રહેવા દેવાની અને અડધો ઇંચ છોડીને અહીંયા આગળ સિલાઈ કરવાની. તો પછી આગળથી અહીંયા આગળ સિલાઈ કર્યા પછી આ સિલાઈ ખોલી કરવાની, એટલે અડધો ઇંચ આ બાજુ અને અડધો ઇંચ આ બાજુ, બંને બાજુ અડધો અડધો ઇંચની સિલાઈ કરી અને જે આગળની જે સિલાઈ છે એને ખોલી કરવાની. પછી બીજું એક આ પેન્ટ છે કસ્ટમરનું, તેમને 2-3 વખત ધોયું તો ઊંચું ચડી ગયું છે. તો તેના માટે નીચેથી તો કંઈ થઈ નહીં શકે, કારણ કે નીચે આવી રીતના પ્રિન્ટેડ છે, વર્કવાળું છે નીચે મૂડી, એટલે નીચેથી તો કશું ના થાય પણ ઉપરથી થઈ શકે. તો આગળ બેલ્ટ છે અને પાછળ ઇલાસ્ટિક છે, તમે જોઈ શકો છો. તો ઉપરથી બેલ્ટ અને જે ઇલાસ્ટિક છે એને કરી નાખવાનું છે અને ઉપરથી નીફો અલગથી જોઈન્ટ કરવાનો છે. પછી એક બીજું કુર્તી છે, તેને કસ્ટમરના માપનું ફિટિંગ કરવાનું છે.
તો તમે પણ આવી રીતના અલ્ટરનું કામ કરીને રોજના 300થી 400 રૂપિયા કમાઈ શકો છો. હું તમને બતાવું કે કેવી રીતના કરવાનું છે, પટ્ટીને વાળવાની છે. તો આ જ્યાં સાંધો દેખાય છે તમને, જ્યાં સાંધો છે વચ્ચેનો, તો અહીંયાથી આવી રીતના ચોકથી સાઈન કરી દેવાની છે.
સાઈડમાં પટ્ટીને ફોલ્ડ કરીને નેફો બનાવવા માટે આવી રીતના સેન્ટરમાંથી જે જોઈન્ટ ભાગ છે આવી રીતના અડધો અડધો ઇંચ જેટલું ખોલી કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
હવે આ બાજુ પટ્ટી વાળી દેવાની છે આવી રીતના. એક આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને પછી ફરી આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને અહીંયા ફરી સિલાઈ કરી દેવાની છે. એવી રીતના આ બાજુ પણ આપણને ફોલ્ડ કરીને પટ્ટી પર સિલાઈ કરવાની છે આવી રીતના. તો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. અને એ પણ મને જરૂરથી કહેજો કે તમે કયા ગામમાંથી અને કયા શહેરમાંથી તમે આ જોઈ રહ્યા છો તે મને જરૂરથી કોમેન્ટમાં જણાવો, તો મને પણ ખબર પડે કે તમે કયા શહેરમાંથી અને કયા ગામમાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો. હવે આટલું થયા પછી અહીંયા આગળ આવી રીતના સિલાઈ કરી દેવાની છે. બીજી બાજુ પણ એવી રીતના સિલાઈ કરી દેવાની અહીંયા આગળ. તમે જોઈ શકો છો આપણે અહીંયા આગળ બંને બાજુ પટ્ટીવાળીની સિલાઈ કરી છે, તો અહીંયા આગળ ગેપ પડી છે. તો અહીંયા આગળ આપણે જે વચ્ચેની જે સિલાઈ છે અહીંયા આગળ આપણે થોડું દબાણ કરી દઈશું અડધો ઇંચ જેટલું, છેક અહીંયા સુધીનું જે સીટનો ભાગ છે ત્યાં સુધીનું અહીંયા આગળ ખાલી અહીંયાથી જ આપણે અડધો ઇંચનું દબાણ કરીશું એટલે ઉપરથી પણ હરખું વ્યવસ્થિત થઈ જશે. અહીંયાથી લઈને આવી રીતના ક્રોસમાં સિલાઈ કરી દેવી.
હવે અહીંયા આગળ પણ હરખું વ્યવસ્થિત કરી દેવાનું. અને આ જે આપણે ઇલાસ્ટિકમાં જ હતું આવી રીતના અંદર દબાણ, તેવી રીતે જ આપણે અહીંયા આગળ પણ કરી દઈશું. એટલે આવી રીતના ઉપર સિલાઈ કરવાની રહેશે. આ અંદરની સાઈડ આવશે અને આવી રીતના ઉપર આવી રીતના સિલાઈ કરવાની રહેશે. અને જો તમને ના ફાવે તો આવી રીતના જે પટ્ટી આવી રીતના ખુલેલી હોય ત્યાં આગળ આવી રીતના એક સિલાઈ કરી દેવી. આખામાં સિલાઈ કરી દેવી. તમે જોઈ શકો છો, સરસ એકદમ ફિનિશિંગવાળો નેફો તૈયાર થઈ ગયો છે. હવે અહીં જે છે ત્યાંથી દોરી પાસ કરવાની રહેશે. હવે આપણે અહીં આગળ એક સિલાઈ મારી છે, તો હવે અહીં આગળ બીજી સિલાઈ કરી દઈશું, એટલે એકદમ સરસ મજબૂત નેફો તૈયાર થઈ જશે. ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે અમને પણ આવી રીતના કામ જોઈએ છે, અમે ક્યાંથી લઈએ કામ? તો મેં તમને પહેલાં જણાવ્યું કે જે બુટીકવાળા હોય, જે ટેલર હોય, જે રેડીમેડની શોપ હોય ત્યાંથી તમને કામ મળી રહે. તો સૌથી પહેલાં તમારે તમારું જે કામ હોય, તમારું જે ડ્રેસ, બ્લાઉઝ કે જે પણ સીવેલું હોય એ બતાવવું પડે ત્યાં જઈને એમને, અને પછી ત્યાંથી તમને એકાદ વસ્તુ સિલાઈ કરવા આપે કસ્ટમરના માપનું, કે આ બરાબર ફાવે છે કે નહીં તમને, તે ચકાસવા માટે તમને એક બે પીસ આપે. અને એમને તમારું ફિનિશિંગ ગમે, બરાબર માપનું છે ફિનિશિંગ, તો તમને આગળ કામ આપે. આગળથી પણ એકદમ સરસ ફિનિશિંગવાળું એકદમ સરસ દેખાય છે ફિનિશિંગ સાથે નેફો. જો તમારે પાસે આવી રીતના કોઈ પેન્ટ આવ્યું હોય કે ઇલાસ્ટિક કાઢીને નેફો કરવાનો છે, તો જે ઇલાસ્ટિક નાખેલું હોય એ ત્યાંથી ઇલાસ્ટિક કાઢીને આવી રીતના નેફો તૈયાર કરી દેવાનો, એટલે લંબાઈમાં પણ સરખું રહેશે. અને આવી રીતના કરવાથી જો અહીં એક સિલાઈ કરી અને બીજી અહીં સિલાઈ કરી, તો બે સિલાઈ કરી એકદમ મજબૂત નેફો તૈયાર થઈ જશે આવી રીતના. આ કુર્તી છે, મેં તમને પહેલાં જ કહ્યું કે એનામાં અડધો ઇંચનું દબાણ કરવાનું છે બગલમાંથી જ, આખા કુર્તીમાં નથી કરવાનું. હું તમને બતાવી દઉં કે કેવી રીતના માપ લેવાનું હોય છે. આ રીતના સરખું વ્યવસ્થિત ઊંધું કરી દેવાનું.
અને અહીંયાથી અડધો જ ઇંચનું દબાણ કરવાનું છે. અહીંયા આગળ આ સિલાઈ છે, તમને ચોકથી બતાવો એટલે ખબર પડશે કે બ્લુ કલર છે. આ છેલ્લી સિલાઈ છે, એમને અહીંયા આગળ ઓવરલોક કરેલું છે. તો અહીંયાથી અડધો જ ઇંચ આવી રીતના કરવાનું છે. આ અડધો ઇંચ છે, અડધો ઇંચ આવી રીતના આ બગલમાંથી આટલો અડધો જ ઇંચ અંદરથી સિલાઈ કરવાની છે. અહીંયા આગળ કશે નથી કરવાનું, એટલે આવી રીતના ચોકથી સાઈન કરી દેવાની છે આવી રીતના. એટલે જે ચોકથી સાઈન કરેલી છે એ રીતનું જ એટલી સિલાઈ કરવાની છે. તેના માટે આપણે જે અહીંયા આગળ બાયમાંથી જે સિલાઈ છે તો ત્યાંથી જ આપણે આગળથી સિલાઈ કરીશું થોડી. અહીંયા આગળ થોડું લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. અને જે ચોકથી સાઈન કરેલું છે એની પર જ આપણે સિલાઈ કરવાની. અહીંયા આગળ લોક કરી દેવાનું. આ અડધો ઇંચનું ખાલી બગલમાંથી દબાણ કર્યું છે. ચેસ્ટ અને કમરના ભાગે બરાબર છે. એવી રીતના બીજી બાજુ પણ અડધો ઇંચનું દબાણ કરીને સિલાઈ કરવાની છે. હવે આ જે પ્લાઝો પેન્ટ છે એનામાં અહીંયા ઘડી આ નેફો છે, જ્યાં ઇલાસ્ટિક આપણે ખુલ્લી કરેલું છે મેં, તો એનામાં આટલો નેફો છે. અહીંયા આગળ બીજો સાંધો છે નહીં, એટલે આખા જ કાપડમાંથી બનાવેલો છે પ્લાઝો. એટલે અહીંયા આગળ જે અલગથી નેફો મૂકેલો હોય છે એ એનામાં નથી હોતો. તો આપણને કેવી રીતના ખબર પડે કે કેવી રીતના નેફો કરવાનો છે? તો જ્યાં સિલાઈ આપણે છેલ્લી સિલાઈ હોય હવે અહીંયા આગળ આપણને ખબર પડવી જોઈએ કે આટલો નેફો છે. અને તે છતાં પહેલાંથી જો તમે માપેલું હશે તો તમને ખબર પડશે. આવી રીતના માપી જોવાનું. આ પટ્ટી વાળેલું છે અને આવી રીતના હોય, અહીંયા કંઈ ઇલાસ્ટિક હતું, બરાબર? તો આવી રીતના માપી જોવાનું. હવે આખું આ ખોલી કાઢેલું છે, તમે જોઈ શકો છો. આ પટ્ટી ખોલી કાઢી તો અહીં આગળ 3 ઇંચ આવ્યા. અહીં આગળ અલગથી નથી મૂકેલો, આખો જ સલિંગ જ છે. એટલે હવે આપણે નેફો વાળવાનો હોય તો કેવી રીતના? તો આવી રીતના માર્ક કરી દેવાનું. અને અહીં આગળ મેં વચ્ચેથી એક બાજુનું ખોલી કરેલું છે આટલું. હવે અહીંયા આગળ જે રીતના આગળના પ્લાઝો પેન્ટમાં મેં તમને બતાવ્યું કે પટ્ટી વાળી દેવાની, તો આવી રીતના અહીં આગળ પણ પટ્ટી વાળી દેવાની છે બંને બાજુ.
આ આખું સલિંગ છે, નેફો અહીં આગળ સાંધો નથી. જે સીટનો ભાગ આવે અને નેફો અલગ આવે છે એવી રીતના નથી, આખું સલિંગ જ છે. તો આ રીતના ચોકથી માર્ક કરી દેવાનું, એટલે આપણને ખબર પડે કે અહીંયા આટલો નેફો છે. તો અહીંયા આગળ નાની પટ્ટી ફોલ્ડ કરવાની છે અને ફરી ફોલ્ડ કરીને એની ઉપર સિલાઈ કરવાની છે. એવી રીતના બીજી બાજુ. હવે આવી રીતના આ જે પટ્ટી ફોલ્ડ કરેલી છે ત્યાંથી જ આવી રીતના પટ્ટીને ફોલ્ડ કરી અને અહીંયા આગળ જે આપણે ચોકથી નિશાન કરેલું છે ત્યાં આગળ આવી રીતના રાખીને ઉપર સિલાઈ કરી દેવાની અને લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. જે સિલાઈ ખુલેલી છે એની પર જ આપણે સિલાઈ કરવાની છે.
ડ્રેસની જે રેડીમેડ દુકાનો હોય અથવા બુટીક કે ટેલરને ત્યાં અલગ અલગ ભાવ હોય છે અને દરેક એરિયા, દરેક શહેરમાં અલગ અલગ ભાવ હોય છે. એવું જરૂરી નથી કે મેં તમને કીધું કે એક કુર્તીના 30થી 40 રૂપિયા મળે, એની જગ્યાએ એક કુર્તીના 50 રૂપિયા પણ મળી શકે છે તમને અને 20 રૂપિયા પણ આપી શકે છે. એ ટેલર કે બુટીક કે દુકાન હોય એ એમની પર ડિપેન્ડ હોય છે કે કેવી રીતના તમને પૈસા આપે છે. તમે કામ કેવી રીતે લેતા હોય કે તમને દુકાનવાળા કે બુટીકવાળા કેવી રીતે કામ આપે તેની ઉપર ડિપેન્ડ હોય છે. ધારો કે 2 દિવસનો ટાઈમ આપતા હોય તો તમારે 2 દિવસની અંદર કામ આપી દેવું પડે. જો તમારે આવી રીતે કામ જોઈતું હોય તો તમારે કામ લેવા જવું પડે અને એક વખત પૂછવું પડે કે તમે કુર્તીનું ફિટિંગનું કામ આપો છો? એવું નથી કે કામ નજીકમાં મળી રહે, દુકાન દૂર પણ હોઈ શકે, તો તમારે ત્યાં દૂર પણ જવું પડે જો તમારે પૈસા આવી રીતના કમાવા હોય તો.
તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળો નેફો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આગળ એક નીચે સિલાઈ કરી, હવે આપણે બીજી એક ઉપર સિલાઈ કરી દઈશું. સરસ ફિનિશિંગવાળો નેફો તૈયાર થઈ ગયો.
તમે ચણિયા કે પાયજામા પણ સિલાઈ કરવા લઈ શકો છો. અમુક ટેલર કે દુકાનવાળા કટિંગ કરીને આપતા હોય છે, તો તેના માટેની તમારે તપાસ કરવી પડે.
આ કુર્તીમાં નીચેથી 2 ઇંચ જેટલી લંબાઈ ઓછી કરવાની છે, પણ અહીંયા આગળ પટ્ટો છે તો પાછળની બાજુએ માપ લઈને 2 ઇંચનું માર્ક કરવું અને 1 ઇંચ જેટલું કટિંગ કરવું. આગળની બાજુએ કટિંગ નથી કરવાનું. તેની આવી રીતે ફોલ્ડ કરીને સિલાઈ કરી દેવી. ચોકથી લાઈન ડ્રો કરી દેવી કે જેથી એની ઉપર જ સિલાઈ થાય. કાપડ ખસી ના જાય તેનું ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો કે એકદમ ફિનિશિંગવાળી સિલાઈ થઈ ગઈ છે.
હવે આજે આપણે કુર્તીમાં નીચેથી 2 ઇંચની હતી એ લંબાઈ કટિંગ કરીને સિલાઈ કરી છે. અને જો આવી રીતના કરવાનું હોય તો પછી સિલાઈ કર્યા પછી આવી રીતના એક વખત ચેક કરી લેવું કે આગળ અને પાછળનો જે છે એ બંને સરખા છે કે નહીં. તમે વિડીયોમાં જોઈ શકો છો, આગળ અને પાછળ બંને સરખા છે. તમે કયા ગામમાંથી, કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને તમે શું સીવો છો એ પણ મને જાણકારી થોડી આપજો અને મારો વિડીયો તમે છેક સુધી જુઓ તેના માટે thank you.